મિત્રો, ગુજરાત ઉપર આગળ વધી રહ્યું છે એક દબાણ અને લો પ્રેશર સર્જાઈ રહ્યું છે. ખાસ તમે જોઈ શકો છો કે ગુજરાતના વિવિધ વિસ્તારની અંદર એક લો પ્રેશરનું દબાણ જે છે તે હવે ધીમે ધીમે આગળ વધતું જોવા મળી રહ્યું છે. તે હવે ગુજરાત ઉપર આગળ વધી રહ્યું છે. ખાસ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને કચ્છના વિસ્તારમાં આગામી ચોવીસ કલાકમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, કારણ કે આજે લો પ્રેશર બન્યું છે તેને લઈને ગુજરાતમાં વરસાદનું એલર્ટ જોવા મળી રહ્યું છે. અહીં મિત્રો તમે જોઈ શકો છો કે દબાણ જે છે તે ઘણું ગુજરાત તરફ આગળ વધતું જોવા મળ્યું છે અને તે મિત્રો ઓગણત્રીસ જુલાઈના રોજ ગુજરાત ઉપર ત્રાટકવાનું છે, જેને લઈને ઓગણત્રીસ જુલાઈએ ગુજરાત પર બારે મેઘ ખાંગા થશે. આપ મિત્રો જોઈ શકો છો કે આ દબાણની અસર અત્યારે મિત્રો ગુજરાત પર જોવા મળી રહી છે. જે લો પ્રેશર આવી રહ્યું છે તેમને કારણે ગુજરાત તરફ હવે આગળ વધતું આ લો પ્રેશર જોવા મળ્યું છે. અને અહીં મિત્રો નકશાની અંદર તમે જોઈ શકો છો કે ઓગણત્રીસ તારીખે જે છે તે સવારે નવ વાગ્યાથી તેમની અસર દક્ષિણ ગુજરાતના ભાગોમાં જોવા મળી રહેશે. સાથે મિત્રો એકત્રીસ જુલાઈના રોજ પણ મિત્રો આ અસર છે તે ખૂબ જ ભયંકર જોવા મળી શકે છે. સાંજે તેમની અસર શરૂ થવાની છે અને ખાસ કરીને ઓગણત્રીસ તારીખે સવારથી જ મિત્રો તેમની અસર શરૂ થઈ જશે. સવારે છે તે મિત્રો પાંચ વાગ્યાની આસપાસ દક્ષિણ ગુજરાતમાં છે તે આ લો પ્રેશરના કારણે અત્યારે અસર જોવા મળી રહી છે. ખાસ કરીને ઓગણત્રીસ તારીખે મિત્રો સવારથી જ દક્ષિણ ગુજરાતમાં વરસાદ શરૂ થઈ જશે અને આ જે સિસ્ટમ છે તે ગુજરાતના જે દક્ષિણ કાંઠાના જે લાગુ વિસ્તાર છે તેમના પર અસર કરશે અને ઓગણત્રીસ તારીખના સાંજ પડવાની સાથે જ આ લો પ્રેશર છે તે મિત્રો ત્યાં આગળ એટલે કે કચ્છના વિસ્તાર સુધી પણ તેમની અસર જોવા મળી શકે છે. સમગ્ર ઓગણત્રીસ તારીખે સમગ્ર દિવસે ચોવીસ કલાક દરમિયાન મિત્રો આ બારે કલાક વરસાદ પડી શકે છે તેવા પણ સમાચાર આવી રહ્યા છે. ઘણા સમય બાદ મિત્રો હવે એક પછી એક સાર્વત્રિક વરસાદનો ફરી એક નવો રાઉન્ડ છે તે શરૂ થતો જોવા મળ્યો છે. સાથે મિત્રો આવતીકાલે પણ વરસાદની નવી સિસ્ટમ સક્રિય થશે અને સાવધાનના કારણે દરેક વિસ્તારની અંદર એલર્ટ પણ જાહેર કરી દેવામાં આવ્યા છે. ભારે વરસાદની આગાહી છે મિત્રો. સાથે જે વિસ્તારની અંદર મિત્રો વરસાદ ઘણા સમયથી નથી આવ્યો તેવા વિસ્તારની અંદર ઉત્તર ગુજરાતના, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારની અંદર, કચ્છના કેટલાક વિસ્તારની અંદર છે તે મિત્રો આ દરેક વિસ્તારની અંદર છે તે હવે ભારે એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આપ મિત્રો જોઈ શકો છો કે સિસ્ટમ જે છે તેને લગતા આ સમગ્ર વિસ્તારની અંદર આ સિસ્ટમ ધીમે ધીમે આગળ વધતી જોવા મળી છે. અહીં મિત્રો તમે જોઈ શકો છો કે આ સવારે પાંચ વાગ્યાની અસર છે તે દક્ષિણ ગુજરાતથી શરૂ થઈ ગઈ છે અને બપોર બાદ અને રાત્રિ દરમિયાન પણ આ સિસ્ટમની અસર વધુ જોવા મળી શકે છે. અને મિત્રો ધીમે ધીમે આ દિશાથી આગળ વધીને કચ્છની દિશા તરફ લઈને પાકિસ્તાન સુધીની દિશા આ સિસ્ટમની જોવા મળી શકે છે, જેને લઈને ગુજરાતમાં ભારે વરસાદ ખેદાન મેદાન થવાનું છે, જેને લઈને ચર્ચા કરીશું મિત્રો આજના આ વિડીયોની અંદર. તો મિત્રો જે પણ નવા મિત્રો આ ચેનલ પર આવ્યા છે મિત્રોને ખાસ વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે આજનો વીડિયો છે હવામાનને લગતો એ પણ અંત સુધી જોજો. આગામી અડતાલીસ કલાક એટલે કે મિત્રો બે દિવસમાં તમારા વિસ્તારમાં વરસાદ રહેશે કે નહીં, તો તેમાં તમારા વિસ્તારમાં અત્યારે હાલ વરસાદ ચાલુ છે એ પણ મિત્રો તમે કોમેન્ટમાં જણાવી દેજો. સાથે મિત્રો જો વાત કરીએ તો તમે કયા ગામથી જોઈ રહ્યા છો આ વિડીયો એ પણ કોમેન્ટમાં લખી આપજો. હવે મિત્રો આપણે અત્યારે જોઈએ કે આજ રોજ ઓગણત્રીસ તારીખે કયા કયા વિસ્તારમાં કેટલો વરસાદ રહેવાનો છે, ખાસ કરીને આજે ગુજરાતના કયા વિસ્તારમાં કેવો વરસાદ પડશે. સૌપ્રથમ મિત્રો આપણે માહિતી મેળવીએ કે અત્યારે મિત્રો આપણે માહિતી મેળવીશું કે ત્રીસ અને એકત્રીસ જુલાઈના રોજ ગુજરાતમાં ખેદાન મેદાન થવાનું છે, ભારે મેઘ ખાંગા થવાના છે. તેમને લઈને મિત્રો અત્યારે આપણે રીતસરની વાત કરીએ તો સૌપ્રથમ આજની માહિતી મેળવીએ તો આજે ગુજરાતમાં એવા વિસ્તારો છે કે જ્યાં અત્યારે ભારે વરસાદનો રાઉન્ડ પડ્યો છે. આપણે મિત્રો અત્યારે જણાવી દઈએ કે આજે પણ ખાસ ભારે વરસાદની આગાહી છે, જે તે દક્ષિણ ગુજરાતના મોટાભાગના વિસ્તારોની અંદર, મધ્ય ગુજરાતમાં રહેલી છે. ખાસ કરીને કચ્છના વિસ્તારની અંદર પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે મિત્રો સૌથી અત્યારે મહત્વના સમાચાર આવી રહ્યા છે કે દક્ષિણ ગુજરાતમાં તો અત્યારે મેઘરાજા મન મૂકીને વરસવાના છે, ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે તેવા પણ સમાચાર મળી રહ્યા છે, જેને લઈને ચર્ચા કરીશું મિત્રો આ વિસ્તારમાં કેટલો વરસાદ રહેશે. તો મિત્રો ખાસ તમે જોઈ શકો છો કે વડોદરા લાગુ વિસ્તારમાં આજે પણ વરસાદનું જોર વધી રહ્યું છે. છેલ્લા ઘણા બધા દિવસોથી મિત્રો અહીંયા મેઘરાજાની એન્ટ્રી છે, છતાં પણ આજે પણ ત્યાં ભારે વરસાદની આગાહી છે. ખાસ જોઈએ છીએ કે મિત્રો ખંભાત, વડોદરા સાથે તેમના લાગુ વિસ્તારની અંદર પણ મિત્રો અત્યારે વરસાદની સિસ્ટમ બરોબરની જામી છે તેવા સમાચાર મળી રહ્યા છે. આ દરેક વિસ્તારની અંદર ગાજવીજ સાથે આજે તીવ્ર વરસાદનો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ભારે વરસાદ જોવા મળશે. નીચે મિત્રો તમે આગળ વધતા જો લાગુ વિસ્તારની અંદર વાત કરીએ તો આજે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ખાસ ભરૂચ છે, ડેડીપાડા વિસ્તારની અંદર છે, દહેજ વિસ્તારની અંદર છે. સાથે મિત્રો જે રીતે તમે જોઈ શકો છો તે લાગુ વિસ્તારની અંદર વરસાદીની સિસ્ટમ છે તે મજબૂત નોંધાતી જોવા મળી રહી છે. વીજળીના ચમકારા સાથે વરસાદ આવવાનો છે તેવું પણ અહીં દેખાઈ રહ્યું છે. નીચે મિત્રો સુરત જિલ્લા તરફ આગળ વધીએ તો મિત્રો સુરત લાગુ વિસ્તારમાં મધ્યથી વરસાદની અંદર આગાહી કરવામાં આવી છે. સુરત, બારડોલી, વ્યારા, નવસારી લાગુ વિસ્તારમાં, વલસાડ લાગુ વિસ્તારમાં, આહવા, ડાંગ, સાપુતારા લાગુ વિસ્તારમાં જે દક્ષિણ ગુજરાતમાં આવેલા છે તે આ તમામ વિસ્તારમાં આજ રોજ અત્યારે વરસાદની સિસ્ટમ બરોબરની જામી છે. ગુજરાતની અંદર પણ ભારે વરસાદની આગાહી છે.
તે દક્ષિણ ગુજરાતના લાગુ વિસ્તારમાં છે, પણ અત્યારે હાલ અત્યારે સિસ્ટમ છે તે વધુ સક્રિય થતી જોવા મળી છે. ત્યારબાદ મિત્રો મધ્ય ગુજરાતની અંદર વાત કરી લઈએ તો મધ્ય ગુજરાતમાં પણ વરસાદ જોવા મળી શકે છે. સાવધાન થઈ જાઓ મધ્ય ગુજરાતના લોકો. જોઈ શકો છો કે મિત્રો ખાસ કરીને અમદાવાદ વિસ્તાર છે, નવ નવ સરોવર છે, સાથે મિત્રો તેમના લાગુ વિસ્તાર છે, ગોધરા લાગુ વિસ્તાર છે, આણંદ લાગુ વિસ્તાર છે, તારાપુર લાગુ વિસ્તારમાં છે. મિત્રો અત્યારે ભારે મેઘખાંગા થતા હોય તેવા સમાચાર આવે છે અને કડાકા ભડાકા સાથે વરસાદની પણ આગાહી રહેલી છે. વરસાદની એન્ટ્રી થઈ છે મિત્રો આજે સાંજ દરમિયાન. ખાસ કરીને મિત્રો અત્યારે ઉત્તર ગુજરાતની અંદર વાત કરીએ તો આજે ઉત્તર ગુજરાતમાં તમે જોઈ શકો છો કે ભારે વરસાદ જોવા મળી રહ્યો છે અને જ્યાં વિવિધ વિસ્તારની અંદર તમે જોઈ શકો છો કે ખાસ કરીને પ્રેશર બની રહ્યું છે, લો પ્રેશર ઉત્તર ગુજરાતમાં તે અહીંયા સૌથી વધારે અસર જોવા મળી છે, ગુજરાતમાં જોવા મળી છે. મિત્રો ખાસ કરીને ઘણા એવા બધા દિવસોથી રાહ જોઈ રહ્યા હતા કે ઉત્તર ગુજરાતમાં વરસાદ વિરામ લીધો છે, પરંતુ મિત્રો હવે સારા વરસાદના પણ સમાચાર આવી રહ્યા છે. આજે વહેલી સવારથી જ ઉત્તર ગુજરાતના વિસ્તારની અંદર વરસાદી સિસ્ટમ બરોબરની જામશે. સાબરકાંઠા, બનાસકાંઠા લાગુના વિસ્તાર ગામડાઓની અંદર ધીમે ધીમે વરસાદ શરૂ થઈ ચૂક્યો છે આજ સુધીમાં અને સાંજે પણ આજે ધોધમાર વરસાદ પડી શકે છે તેવા પણ સમાચાર આવ્યા છે, જેને લઈને આબુ, અંબાજી રોડ આસપાસના વિસ્તાર છે, બનાસકાંઠા, સાબરકાંઠા વિસ્તારની અંદર નીચે તમે જોઈ શકો છો. ખાસ કરીને મિત્રો ડુંગરાવ વિસ્તારમાં, ખેડબ્રહ્મા, પાલનપુર, મહેસાણા જિલ્લાની અંદર, હિંમતનગર વિસ્તારની અંદર, ગાંધીનગરની અંદર પણ અત્યારે વરસાદની સિસ્ટમ બરોબરની જામી છે. આજે વરસાદનું અહીંયા મિત્રો અત્યારે આગાહી કરવામાં આવી છે, અતિભારે વરસાદ થશે તેવી પણ અત્યારે સમાચાર આવી રહ્યા છે. સાથે મિત્રો અત્યારે જો તમે અત્યારે જે રીતે જોવો છો તે રીતે અત્યારે મેપમાં દર્શાવવામાં આવ્યું છે કે સૌરાષ્ટ્ર તરફ અત્યારે વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર પણ આજે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને આજે સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર લાગુ વિસ્તાર છે ત્યાં મોરબી, જામનગર, દ્વારકા જે છે તે હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. વિરામ બાદ આજે સૌથી વધારે વરસાદ સૌરાષ્ટ્રના બોટાદમાં નોંધાવાનો છે. બોટાદ જિલ્લાની અંદર, ભાવનગર જિલ્લાની અંદર, અમરેલી જિલ્લાની અંદર સૌથી વધારે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બોટાદની અંદર સાવરકુંડલા, બગસરા સાથે તેમના લાગુ વિસ્તારની અંદર પણ વરસાદનું દબાણ અત્યારે અહીં જોવા મળી રહ્યું છે અને વધુ જોવા મળી રહ્યું છે. આજે સાવરકુંડલાના લાગુ વિસ્તાર છે, રાજુલા છે, ત્યાં પણ મહુવા લાગુ વિસ્તાર, તુલસીશ્યામ લાગુ વિસ્તારની અંદર મિત્રો અત્યારે વરસાદનું જોર વધતું જ હોય તેવા સમાચાર મળી રહ્યા છે. આ વિસ્તારની અંદર કડાકા ભડાકા સાથે આજે સાંજ સુધીમાં વરસાદ પડી શકે છે અને જૂનાગઢ તરફ પણ અત્યારે મિત્રો જો વાત કરીએ તો મધ્ય ગુજરાતની અંદર અહીં સારો વરસાદ પડી શકે છે. સૌરાષ્ટ્રમાં ખાસ કરીને દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, મોરબી, જામનગરની અંદર લાગુ વિસ્તારમાં હળવા વરસાદની અત્યારે આગાહી કરવામાં આવી છે. અતિ ભારે પણ વરસાદ પડી શકે છે તેવા સમાચાર પણ મિત્રો અત્યારે હાલ મળી રહ્યા છે. સાથે જો મિત્રો વાત કરીએ તો અત્યારે ઝાપટા સ્વરૂપે અત્યારે છે તે વરસાદી સિસ્ટમ અત્યારે બરોબરની જામી છે તેવા પણ સમાચાર છે. રાજકોટમાં પણ અત્યારે વરસાદ જોવા મળી રહ્યો છે. ખાસ રાજકોટમાં છે તે ચોટીલા છે, થણાદ લાગુ વિસ્તારમાં છે, સાથે મિત્રો જસદણ, ગોંડલ લાગુ વિસ્તારમાં પણ અત્યારે ભયંકર વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌથી પ્રમાણે પહેલાં મિત્રો આપણે વાત કરીએ તો અત્યારે રાપર વિસ્તાર છે, સાથે કચ્છના વિસ્તારની અંદર પણ અત્યારે આગાહી કરવામાં આવી છે. આજે પણ વરસાદના સારા સમાચાર મેળવી રહ્યા છે મિત્રો. કયા વિસ્તારમાં છે અત્યારે ધોધમાર વરસાદ પડી રહ્યો છે, સાથે કાલે કયું દબાણ જોવા મળશે અને આવતીકાલે ગુજરાતના એક સાર્વત્રિક રાઉન્ડનો વરસાદ પડી શકે છે તેવા પણ સમાચાર મળી રહ્યા છે. તેમના વિશે મિત્રો જોઈએ તો ખાસ મિત્રો અત્યારે જોઈ શકો છો કે આવતીકાલે સવારમાં પણ સારો વરસાદની અત્યારે આગાહી કરવામાં આવી રહી છે. લો પ્રેશર બની રહ્યું છે, જેમના કારણે ગુજરાતના વાતાવરણમાં એકાએક પલટો આવ્યો છે અને ગુજરાતના સમગ્ર લાગુ વિસ્તારમાં છે તે અત્યારે વરસાદની સિસ્ટમ બરોબરની જામી છે તેવા પણ સમાચાર મળી રહ્યા છે. અને મિત્રો અત્યારે ગુજરાતની અંદર અરબ સાગરમાંથી આવી રહેલા ભેજયુક્ત પવનોના કારણે ગુજરાતના જે દરિયાકાંઠાના વિસ્તારો છે સાથે બંગાળની ખાડીમાંથી આવી રહેલા ભેજયુક્ત પવન.